લખતર ગ્રામ પંચાયત મીટીંગ હોલ ખાતે માતૃશક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચના અધ્યક્ષસ્થાને માતૃવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. માતૃશક્તિ વંદના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ, સરપંચ સહિત મહિલા સરપંચ ઉપસ્થિત રહ્યા. સમગ્ર ભારત દેશ તેમજ ગુજરાતમાં 8 ફેબ્રુઆરી એટલે કે મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેમાં મહિલા સશક્તિકરણની વાતો પણ કરવામાં આવે છે. ત્યારે લખતર ગ્રામ પંચાયતમાં 8 ફેબ્રુઆરીના દિવસે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માતૃશક્તિ વંદના અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આ મહિલા દિવસ ઉજવણીમાં લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચ રંજનબેન ગંગારામભાઈ વરમોરા તેમજ જુગતરામ પે સેન્ટરના આચાર્ય અને લખતર તાલુકાના કેની ભરતભાઈ જેસડિયા તેમજ ગ્રામ પંચાયત સદસ્ય તલાટી કાંતિભાઈ ચાવડા, લખતર ગ્રામ પંચાયત સદસ્ય ગંગારામભાઈ પટેલ તેમજ ગામની મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. મહિલાને એક કદમ આગે જેવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મહિલા સશક્તિકરણ માટે માર્ગદર્શન સૂચનાઓ તેમજ મહિલાઓને કઈ રીતે આગળ વધવું, પુરુષની સાથે ખંભે ખંભો મેળવીને ચાલવા માટેની પ્રેરિત કરવા માટે તેમજ મહિલાના આજના જમાનામાં કઈ રીતે તેનો વિકાસ કરી શકાય અને તે તમામ મહિલાઓને શપથ લઈ ગામમાં પ્લાસ્ટિક ના કરવો, પ્લાસ્ટિકનો કચરો ના નાખવો તેમજ અન્ય ગંદકી ના કરવી માટેના ચોખ્ખું અને ગામને ચોખ્ખું રાખવા માટેના શપથ લીધા હતા. તેમજ માર્ગદર્શન અને માહિતી આપવામાં આવી હતી અને માતૃશક્તિ વંદના અંતર્ગત મહિલા દિવસની ભાવભરી ઉત્સાહભરક ઉજવણી કરવામાં આવી હતી.